વિડીયો તમને સારો લાગે લાઇક, શેર. આવા વિડીયો દરરોજ જોવા હોય યુટ્યુબ ચેનલ સબસ્ક્રાઈબ કરી આપણું ફેસબુક પેજ ફોલો કરવાનું ભૂલતા નહીં. ટ્રેક્ટર છે મેસી 1035 DI Ferguson, total જવાબદારી સાથે વેચવાનું છે. મોડલની વાત કરું, આ ટ્રેક્ટર 2011ના મોડલનું છે. 1035 ડીઆઈ, વન ઓનર, એક જ માલિકે ચલાવેલું, ઘર ઘરા મેસી મહાશક્તિ, 39 હોર્સ પાવરનું ટ્રેક્ટર જોવા મળશે. કંપની કલર છે, કંપની ફિટિંગ એન્જિન આખું ઓરિજિનલ જોવા મળશે. કોઈ પણ પ્રકારનો ટ્રેક્ટર અંદર ફોલ્ટ નથી. તમે રૂબરૂ સ્થળ પર જઈ ટ્રેક્ટર રૂબરૂ જોઈ, ચેક કરી, ટેસ્ટ ડ્રાઈવ લીધા બાદ પણ ખરીદી કરી શકો છો. ટ્રેક્ટરના ઓનરનો પહેલાં કોન્ટેક કરજો, તેમના મોબાઈલ નંબર કઈ રીતના મેળવવા તેની માહિતી મળી જશે. વિડીયો પૂરો જોતા રહેજો. ટ્રેક્ટર લેવા કે જોવા જાઓ, ઓનરનો કોન્ટેક કર્યા વગર ન જતા, ટ્રેક્ટર વેચાઈ જશે, તમારે ખોટો ધક્કો થશે. ટ્રેક્ટરની અંદર બેટરી સારી છે, સ્લેપ સ્ટાર ટ્રેક્ટર છે, બધું વાયરિંગ કમ્પ્લેટ, લાઇટ ચાલુ કન્ડિશનમાં, સીટ છત્રી પણ સારા. તમે વિડીયોની અંદર આખું ટ્રેક્ટર જોઈ શકો છો અને કંપની ફિટિંગ આખું ટ્રેક્ટર, પાવરફુલ ટાયર કંપનીના ભેગા આવેલા જ છે, 50% જેવા આખા જોવા મળશે. અને ટ્રેક્ટરનું પાર્સિંગ ચાલુ, ઘર ઘરાવ જવાબદારીવાળું ટ્રેક્ટર અને સાવ ઓછું ફરેલું છે. ખેડૂત મિત્રો માટે સારામાં સારું ટ્રેક્ટર. બાકી વધારે માહિતી માટે ટ્રેક્ટરના ઓનરનો કોન્ટેક કરજો. રૂબરૂ ટ્રેક્ટર લેવા કે જોવા જાવ, ઓનરનો કોન્ટેક કર્યા વગર ન જતા, ટ્રેક્ટર વેચાઈ જશે, તમારે ખોટો ધક્કો થશે. કિંમત 2,45,000 અંદાજિત કિંમતમાં રૂબરૂ ફેરફાર થશે, કિંમત ફિક્સ નથી. ટ્રેક્ટર ક્યાં જોવા મળશે તેની વાત કરું, પ્રોપર આ ટ્રેક્ટર તમને અમરેલી જોવા મળશે. ટ્રેક્ટર લેવા માટે ઓનરના મોબાઈલ નંબર કઈ રીતના મેળવવા, યુટ્યુબ ઉપર વિડીયો જોતા વિડીયો નીચે નંબર મળશે, ફેસબુક પેજ ઉપર વિડીયો જોતા વિડીયો ઉપર નંબર મળશે. 9825 અથવા 70166વાળા નંબર પર ફોન કરી ટ્રેક્ટર લઈ શકો છો. ટ્રેક્ટર છે power track 439, clear cut તમે જોઈ શકો છો. 2011-12ના મોડલનું આ ટ્રેક્ટર છે. Engine company fitting, gear hydraulic complete. અત્યારે ટ્રેક્ટરની અંદર કોઈ પણ પ્રકારનો ફોલ્ટ નથી, આખું ઓરિજિનલ કન્ડિશનમાં. બોનટ પંખામાં ટચિંગ કલર કરવામાં આવ્યો છે, ટચિંગ કરેલું છે. બાકી તમે વિડીયો અંદર જોઈ શકો છો. બાકી ઓરિજિનલ કંપની ફિટિંગ. રૂબરૂ સ્થળ ઉપર જઈ ટ્રેક્ટર રૂબરૂ જોઈ, ચેક કરી, ટેસ્ટ ડ્રાઈવ લઈને પણ ખરીદી કરી શકો છો. ટ્રેક્ટરના ઓનર કૌશિકભાઈ વનરાજભાઈનો પહેલાં કોન્ટેક કરજો, તેમના મોબાઈલ નંબર કઈ રીતના મેળવવા તેની બધી ડિટેલ આપીશ, તો વિડીયો પૂરો જોતા રહેજો. અને ટ્રેક્ટર લેવા કે જોવા જાઓ, ઓનરનો કોન્ટેક કરીને જજો, ટ્રેક્ટર વેચાઈ જશે, તમારે ખોટો ધક્કો થશે.
બેટરી સારી, સ્લેપસ્ટાર ટ્રેક્ટર, બધું વાયરિંગ કમ્પ્લેટ, લાઇટ ચાલુ કન્ડિશનમાં, સીટ છત્રી સારા અને ટાયર પાછળના નવા જોવા મળશે, રિમોટ કરેલા. બેટરી નવી નાખવામાં આવી છે પાવર ઝોન કંપનીની. અત્યારે ટ્રેક્ટર અંદર એક પણ રૂપિયાનો ખર્ચો નથી. ટ્રેક્ટરનું પાર્સિંગ પણ ચાલુ જોવા મળશે. બધા ડોક્યુમેન્ટ કાગળિયા પણ કમ્પ્લેટ. વધારે માહિતી માટે ઓનરનો કોન્ટેક કરી અને તમે ડિટેલ મેળવી શકો છો. રૂબરૂ તમે જાઓ તો પહેલાં વાત કરીને જજો, ટ્રેક્ટર વેચાઈ જશે, ખોટો ધક્કો થશે. કિંમતની વાત કરું, 2,25,000 કિંમત રાખવામાં આવી છે. અંદાજિત કિંમતમાં રૂબરૂ ફેરફાર થશે, કિંમત ફિક્સ નથી. ટ્રેક્ટર ક્યાં જોવા મળશે તેની વાત કરું તો આ ટ્રેક્ટર તમને પ્રોપર અમરેલી જોવા મળશે. ટ્રેક્ટર લેવું હોય, ઓનરના મોબાઈલ નંબર કઈ રીતના મેળવવા, યુટ્યુબ ઉપર વિડીયો જોતા હોય તો વિડીયો નીચે નંબર મળી જશે. ફેસબુક પેજ ઉપર વિડીયો જોતા હોય વિડીયો ઉપર નંબર મળશે. કૌશિકભાઈ વનરાજભાઈના 63526 અથવા 87990વાળા નંબર પર ફોન કરી ટ્રેક્ટરની ખરીદી કરી શકો છો.
ના
મહિન્દ્રા ટ્રેક્ટર વેચવાનું છે. મહિન્દ્રા 275 ડીઆઈ ભૂમિપુત્ર.
રિમોટ નવા ટાયર,
મોડલની વાત કરું, 2013-14ના મોડલનું ટ્રેક્ટર, એન્જિન, ગેર, હાઇડ્રોલિક કમ્પ્લેટ છે.
એમઆરએફ કેચિંગ, આગળના એમઆરએફના આખા ટાયર છે. Engine gear hydraulic company fitting, company colour,
તમે વિડીયો અંદર ટ્રેક્ટર જોઈ શકો છો. bonnet અને પંખાની અંદર કલર કરવામાં આવ્યો છે, બાકી આખું ઓરિજિનલ છે. એન્જિન, ગેર, હાઇડ્રોલિક કમ્પ્લેટ.
કંપનીના ઓરિજિનલ સ્ટીકર, battery cell start, રજવાડી છત્રી નવી,
રૂબરૂ સ્થળ ઉપર જઈ ટ્રેક્ટર રૂબરૂ જોઈ, ચેક કરી, ટેસ્ટ ડ્રાઈવ લઈને પણ ખરીદી કરી શકો છો. ટ્રેક્ટરના ઓનરનો પહેલાં કોન્ટેક કરજો, તેમના મોબાઈલ નંબર કઈ રીતના મેળવવા તેની માહિતી મળી જશે. વિડીયો પૂરો જોતા રહેજો. ટ્રેક્ટર લેવા કે જોવા જાઓ, ઓનરનો કોન્ટેક કર્યા વિના ન જતા, ટ્રેક્ટર વેચાઈ જશે, તમારે ખોટો ધક્કો થશે.
કોઈ પણ વસ્તુના ફોલ્ટ વગર,
ટ્રેક્ટરની અંદર બેટરી સારી છે, લેફ્ટ ટ્રેક્ટર છે, બધું વાયરિંગ કમ્પ્લેટ, લાઇટ ચાલુ કન્ડિશનમાં, છત્રી રજવાડી નવી છે, બમ્પર પણ નવું નાખવામાં આવ્યું છે, સીટનું કન્ડિશન પણ સારું.
હાઇડ્રોલિક ઇશારે કામ આપે, બે લીપુ કમ્પ્લીટ ચાલુ.
ટાયર મોટા છે તે એમઆરએફના રિમોટ 13 6 28 નવા, નાના છે તે 80% આખા, કોઈ વસ્તુનો ફોલ્ટ નથી, ટોટલ જવાબદારી સાથે આપવાનું છે. કન્ડિશન તમે વિડીયો અંદર જોઈ રહ્યા છો, તે કન્ડિશનમાં ટ્રેક્ટર તમને મળી જશે. ડોક્યુમેન્ટ કાગળિયા કમ્પ્લેટ, પાર્કિંગ ચાલુ. અત્યારે આખું ટ્રેક્ટર કમ્પ્લેટ રનિંગ કન્ડિશનમાં છે, બેટરી કમ્પ્લેટ છે.
એન્જિનમાં ગેસ, વરાળ, ઓઇલ કોઈ પણ વસ્તુ નહીં.
ટ્રેક્ટરની કિંમત અંદાજિત 2,60,000 રાખવામાં આવી છે. કિંમતમાં રૂબરૂ ફેરફાર થશે, કિંમત ફિક્સ નથી. ટ્રેક્ટર ક્યાં જોવા મળશે તેની વાત કરું તો આ ટ્રેક્ટર તમને પ્રોપર અમરેલી જોવા મળશે.
જે કન્ડિશનમાં ટ્રેક્ટર જોઈ રહ્યા છો એ જ કન્ડિશનમાં ટ્રેક્ટર જોવા મળશે. ગામ પ્રોપર અમરેલી.
ટ્રેક્ટર લેવું હોય, ઓનરના મોબાઈલ નંબર કઈ રીતના મેળવવા, યુટ્યુબ ઉપર વિડીયો જોતા હોય વિડીયો નીચે નંબર મળશે. ફેસબુક પેજ ઉપર વિડીયો જોતા હોય વિડીયો ઉપર નંબર મળશે. 63526વાળા નંબર પર ફોન કરી ટ્રેક્ટર લઈ શકો. ટ્રેક્ટર છે સ્વરાજ 841 XM, total જવાબદારી સાથે આપવાનું છે. ગણતરીના ટાઈમની અંદર વેચાઈ જશે, તો વહેલી તકે ટ્રેક્ટરના ઓનરનો કોન્ટેક કરી લેજો. મોડલની વાત કરું, 2016ના મોડલનું tractor, engine powerful, gear hydraulic 100% 100%, અને આ ટ્રેક્ટર ઓઇલ બ્રેકવાળું જોવા મળશે અને વન ઓનર છે, એક જ માલિકે ચલાવેલું, ઘર ઘર આવ ઓરિજિનલ કન્ડિશનમાં ટ્રેક્ટર. ટ્રેક્ટર તમને 45 હોર્સ પાવરનું જોવા મળશે. રૂબરૂ સ્થળ ઉપર જઈ ટ્રેક્ટર રૂબરૂ જોઈ, ચેક કરી, ટેસ્ટ ડ્રાઈવ લઈ ત્યારબાદ પણ ખરીદી કરી શકો છો. ટ્રેક્ટરના ઓનરનો પહેલાં કોન્ટેક કરો, તેમના મોબાઈલ નંબર કઈ રીતના મેળવવા તેની માહિતી મળી જશે. વિડીયો પૂરો જોતા રહેજો. ટ્રેક્ટર લેવા કે જોવા જાવ, ઓનરનો કોન્ટેક કરીને જજો. જો ટ્રેક્ટર વેચાઈ જશે, તમારે ખોટો ધક્કો થશે. ટ્રેક્ટરની અંદર બેટરી નવી, વાયરિંગ કમ્પ્લેટ, લાઇટ ચાલુ કન્ડિશનમાં, સીટ છત્રી સારા, ટાયર નવા રિમોટ કરાવેલા જોવા મળશે. નવા ટાયર રિમોટ કરેલ, 100% કન્ડિશનમાં, ઓઇલ બ્રેકવાળું અને ટ્રેક્ટરનું અત્યારે પાર્સિંગ ચાલુ છે. બધા ડોક્યુમેન્ટ કાગળિયા કમ્પ્લેટ. વધારે માહિતી માટે ઓનરનો કોન્ટેક કરી શકો છો. ટ્રેક્ટરની કિંમત અંદાજિત 2,65,000 રાખવામાં આવી છે. કિંમતમાં રૂબરૂ ફેરફાર કરી આપવામાં આવશે, કિંમત ફિક્સ નથી. ટ્રેક્ટર તમારે લેવાનું હોય, ક્યાં જોવા મળશે તેની વાત કરું. આ ટ્રેક્ટર તમને પ્રોપર અમરેલી જોવા મળશે. ટ્રેક્ટર લેવા માટે ઓનરના મોબાઈલ નંબર કઈ રીતના મેળવવા, યુટ્યુબ ઉપર વિડીયો જોતા હોય તો વિડીયો નીચે નંબર મળશે. ફેસબુક પેજ ઉપર વિડીયો જોતા હોય, વિડીયો ઉપર નંબર મળી જશે. શૈલેષભાઈ દકુભાઈ નામ 70166 અથવા 98258વાળા નંબર પર ફોન કરી સ્વરાજ ટ્રેક્ટરની તમે ખરીદી કરી શકો. મારુતિ સુઝુકી ઇકો ગાડી જયપાલભાઈને વેચવાની છે. મોડલની વાત કરું, 2014ના મોડલની આ ઇકો ગાડી છે. એન્જિન પાવરફુલ છે, કમ્પ્લેટ આખી ગાડી રનિંગ કન્ડિશનમાં છે. તમે વિડીયોની અંદર ક્લિયર કટ જોઈ શકો છો. બાકી રૂબરૂ સ્થળ ઉપર જઈ ઇકો ગાડી રૂબરૂ જોઈ, ચેક કરી, ટેસ્ટ ડ્રાઈવ લઈને પણ ખરીદી કરી શકો છો. ગાડીના ઓનરનો પહેલાં કોન્ટેક કરજો, તેમના મોબાઈલ નંબર કઈ રીતના મેળવવા તેની માહિતી આપીશ. વિડીયો પૂરો જોતા રહેજો. ગાડી લેવા કે જોવા જાવ, ઓનરનો કોન્ટેક કરીને જજો, કેમ કે ઇકો ગાડી વેચાઈ જશે, તમારે ખોટો ધક્કો થશે. ગાડી ચોખ્ખી છે, કમ્પ્લેટ, અત્યારે સ્લેપ સ્ટાર્ટ, સડો જોવા નહીં મળે. વધારે માહિતી માટે તમે ઓનર વનાભાઈનો કોન્ટેક કરી શકો છો. ટાયરનું કન્ડિશન પણ સારું જ છે, બધા ડોક્યુમેન્ટ કાગળિયા પણ કમ્પ્લેટ છે અને ગાડી તમને કમ્પ્લેટ અત્યારે રનિંગ કન્ડિશનમાં જોવા મળશે. વીમો અને પાર્સિંગ પણ ચાલુ જોવા મળશે. સીએનજી ગાડી છે, સરકાર માન્ય અને છઠ્ઠા ઓનર છે વનાભાઈ. કિંમત અંદાજિત માત્ર 1,90,000, તેમાં પણ રૂબરૂ કિંમત ઓછી થશે, કિંમત ફિક્સ નથી. ઇકો ગાડી ક્યાં જોવા મળશે તેની વાત કરું તો આ ઇકો ગાડી તમને ચિત્રાખડા ગામે જોવા મળશે.
જિલ્લો મોરબી અને વાંકાનેર તાલુકો, ગામ ચિત્રાખડા. ગાડી લેવાની હોય વનાભાઈના મોબાઈલ નંબર કઈ રીતના મેળવવા, યુટ્યુબ ઉપર વિડીયો જોતા હોય વિડીયો નીચે નંબર મળશે. ફેસબુક પેજ ઉપર વિડીયો જોતા હોય તો વિડીયોની ઉપર નંબર મળી જશે. વનાભાઈના 99245વાળા નંબર પર ફોન કરી ઇકો ગાડી લઈ શકો. સ્વરાજ ટ્રેક્ટર છે, તમે જોઈ શકો છો, સ્વરાજ 834 એફઈ ટ્રેક્ટર ટોટલ જવાબદારી સાથે વેચવાનું છે. ખેડૂત મિત્રનું ઘર ઘરાવ ટ્રેક્ટર. મોડલની વાત કરું, 2011ના મોડલનું tractor, engine powerful, gear hydraulic complete. અત્યારે ટ્રેક્ટરની અંદર કોઈ પણ પ્રકારનો ફોલ્ટ જોવા નહીં મળે, કમ્પ્લેટ રનિંગ કન્ડિશનમાં. બાકી તમે વિડીયો અંદર આખું ટ્રેક્ટર જોઈ શકો છો. રૂબરૂ સ્થળ ઉપર જઈ ટ્રેક્ટર રૂબરૂ જોઈ, ચેક કરી, ટેસ્ટ ડ્રાઈવ લીધા બાદ પણ ખરીદી કરી શકો છો. ટ્રેક્ટરના ઓનરનો પહેલાં કોન્ટેક કરજો, તેમના મોબાઈલ નંબર કઈ રીતના મેળવવા તેની માહિતી મળી જશે. વિડીયો પૂરો જોતા રહેજો. ટ્રેક્ટર લેવા કે જોવા જાવ તેમના ઓનરનો કોન્ટેક કર્યા વગર ન જતા, ટ્રેક્ટર વેચાઈ જશે, તમારે ખોટો ધક્કો થશે. બેટરી સારી, self start tractor, wiring complete, light ચાલુ કન્ડિશનમાં, સીટ છત્રી સારા, ટાયર છે તે મીડિયમ કન્ડિશનમાં, બધા ડોક્યુમેન્ટ કાગળિયા કમ્પ્લેટ, ટ્રેક્ટરનું પાર્સિંગ પણ ચાલુ. વધારે માહિતી માટે ઓનરનો કોન્ટેક કરી શકો છો. તાત્કાલિક વેચવાનું છે. કિંમતની વાત કરું, 2,60,000 કિંમત અંદાજિત રાખવામાં આવી છે. કિંમત અંદાજિત છે, રૂબરૂ ઓછી થશે, કિંમત ફિક્સ નથી. ટ્રેક્ટર ક્યાં જોવા મળશે તેની વાત કરું, જિલ્લો મોરબી, તાલુકો હળવદ અને રણછોડગઢ ગામે જોવા મળશે. ટ્રેક્ટર લેવો હોય ઓનરના મોબાઈલ નંબર કઈ રીતના મેળવવા, યુટ્યુબ ઉપર વિડીયો જોતા હોય વિડીયો નીચે નંબર મળશે. ફેસબુક પેજ ઉપર વિડીયો જોતા હોય વિડીયો ઉપર નંબર મળશે. 85113વાળા નંબર પર ફોન કરી. ટ્રેક્ટર છે સોનાલિકા, સોનાલિકા RX 42. આ ટ્રેક્ટર 45 હોર્સ પાવરનું જોવા મળશે અને વન ઓનર છે, એક જ માલિકે ચલાવેલું ઘર ઘરાવ ટ્રેક્ટર. ટ્રેક્ટરની અંદર પાવર સ્ટેરિંગ છે, સાઈડ ગેર છે, ઓઇલ બ્રેક છે, ડબલ ક્લચ જોવા મળશે. બાકી ઓરિજિનલ છે, company fitting, powerful hydraulic company fitting, gear પણ કમ્પ્લેટ. કોઈ પણ પ્રકારનો ટ્રેક્ટર અંદર ફોલ્ટ નથી, ટોટલ જવાબદારી સાથે વેચવાનું છે. રૂબરૂ સ્થળ ઉપર જઈ ટ્રેક્ટર રૂબરૂ જોઈ, ચેક કરી, ટેસ્ટ ડ્રાઈવ લીધા બાદ પણ ખરીદી કરી શકો છો. ટ્રેક્ટરના ઓનરનો પહેલાં કોન્ટેક કરજો, તેમના મોબાઈલ નંબર કઈ રીતના મેળવવા તેની માહિતી આપીશ, તો વિડીયો પૂરો જોતા રહેજો. ટ્રેક્ટર લેવા કે જોવા જાઓ ઓનરનો કોન્ટેક કર્યા બાદ જ જજો. જો ટ્રેક્ટર વેચાઈ જશે તમારે ખોટો ધક્કો થશે. ટ્રેક્ટરની અંદર બેટરી સારી, સેલ્ફ સ્ટાર્ટ ટ્રેક્ટર, બધું વાયરિંગ કમ્પ્લેટ, લાઇટ ચાલુ કન્ડિશનમાં, સીટ છત્રી પણ સારા, ડોક્યુમેન્ટ કાગળિયા કમ્પ્લેટ છે. ટાયર 13ના 90% જેવા જોવા મળશે, આખા ટાયર નવા અને 2012ના મોડલનું ટ્રેક્ટર, પાર્સિંગ કમ્પ્લીટ, ચાલુ કન્ડિશનમાં જોવા મળશે. વધારે માહિતી માટે ઓનરનો કોન્ટેક કરી લેજો. કિંમતની વાત કરું, 2,45,000 કિંમત અંદાજિત રાખવામાં આવી છે. કિંમતમાં રૂબરૂ ફેરફાર થશે, કિંમત ફિક્સ નથી. ટ્રેક્ટર ક્યાં જોવા મળશે તેની વાત કરું, આ ટ્રેક્ટર તમને પ્રોપર અમરેલી જોવા મળશે. ટ્રેક્ટર લેવા માટે ઓનરના મોબાઈલ નંબર કઈ રીતના મેળવવા, યુટ્યુબ ઉપર વિડીયો જોતા વિડીયો નીચે નંબર મળશે, ફેસબુક પેજ ઉપર વિડીયો જોતા વિડીયો ઉપર નંબર મળશે. શૈલેષભાઈ દકુભાઈ નામ, 98258 અથવા 70166વાળા નંબર પર ફોન કરી ટ્રેક્ટર. આ ગીર ગાય વેચવાની છે ટોટલ જવાબદારી સાથે. આ ગાય બીજું વેતર વ્યાઈ ગયેલી છે. બીજું વેતર માત્ર 11 દિવસ પહેલાં વ્યાઈ ગયેલી છે. તાજી વ્યાઈ ગયેલી ગાય છે, ગીર ગાય, સાવ સોજી અને જવાબદારીવાળી ગાય. રૂબરૂ સ્થળ પર જઈ ગાય રૂબરૂ જોઈ અને ત્યારબાદ પણ લઈ શકો છો. ગાયના ઓનરનો પહેલાં કોન્ટેક કરજો, તેમના મોબાઈલ નંબર કઈ રીતના મેળવવા તેની બધી ડિટેલ આપીશ. વિડીયો પૂરો જોતા રહેજો. ગાય લેવા કે રૂબરૂ જોવા જાઓ, ઓનરનો કોન્ટેક કરીને જજો, ગાય વેચાઈ જશે, તમારે ખોટો ધક્કો થશે. 11 દિવસ પહેલાં બીજું વેતર વ્યાઈ ગયેલી છે અને નીચે કાના લીલડાની બેટી જોવા મળશે. અને અત્યારે આ ગાય 6 લીટર દૂધ આપે છે, આખા દિવસનું 12 લીટર, અને 3 આસળવાળી આ ગાય છે. વધારે માહિતી માટે તમે ઓનરનો, માલિકનો તેમના કોન્ટેક કરી શકો છો અને વધારે માહિતી મેળવી શકો છો. રૂબરૂ ગાય લેવા કે જોવા જાઓ, ઓનરનો કોન્ટેક કરીને જ જજો, બાકી ગાય વેચાઈ જશે, તમારે ખોટો ધક્કો થશે. કિંમત 55,000 અંદાજિત રાખવામાં આવી છે. કિંમતમાં રૂબરૂ ફેરફાર થશે, કિંમત ફિક્સ નથી. તમારે જો ગાય લેવી હોય, ક્યાં જોવા મળશે તેની વાત કરું, જિલ્લો ભાવનગર અને પાલીતાણા ગામે જોવા મળશે. ગાય લેવી હોય, ઓનરના મોબાઈલ નંબર કઈ રીતના મેળવવા, યુટ્યુબ ઉપર વિડીયો જોતા વિડીયો નીચે નંબર મળશે, ફેસબુક પેજ ઉપર વિડીયો જોતા વિડીયો ઉપર નંબર મળશે. 99782વાળા નંબર પર ફોન કરી ગાયની ખરીદી કરી શકો છો.
તમે પણ કોઈ પણ પ્રકારની જાહેરાત આપવા માંગતા હોય તો સ્ક્રીન ઉપર તમે જે વોટ્સએપ નંબર જોઈ રહ્યા છો તે નંબર ઉપર તમારે જે વસ્તુ વેચવી હોય તેની તમામ ડિટેલ મને મોકલી શકો છો.